નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, દંતેશ્વરમાં આવેલી રૂપારેલ કાસ, આ રૂપારેલ કાસ આપ સૌ જાણો છો કે તેના પર અગાઉ જ્યારે નિલેશ રાઠોડ મેયર હતા અને માનનીય યોગેશભાઈ પટેલ ધારાસભ્યો દ્વારા સ્ટે લાવવામાં આવ્યો હતો અને યોગેશ પટેલે તો ત્યાં જગ્યા પર જઈને નિવેદનો પણ કર્યા હતા અને આ રૂપારેલ કાસ પર જે દબાણ હતા તેનું વિવરણ પણ કરવામાં આવ્યું હતું. પરંતુ અચાનક એવું શું આવે છે કે પાછું કામ ચાલુ થઈ જાય છે અને આ રૂપારેલ કાસ પર દબાણ યથાવત રહે છે. વાત દબાણની છે, પરંતુ એની સાથે સાથે એની બાજુમાં આવેલી દર્શનમ એન્ટિકા સોસાયટી છે. આ સોસાયટી 12-15 વર્ષથી બનેલી છે અને ત્યાં લગભગ 770 જેટલા મકાનો છે. ત્યાંના રહીશો ત્રાહિમામ છે, કારણ કે આ રૂપારેલ કાસ ત્યાંથી બિલકુલ એના કોટેથી અડીને પસાર થાય છે. મચ્છરો, ગંદકીથી ત્રાહિમામ આ દર્શનમ એન્ટિકાના લોકો કાલે એકઠા થયા હતા અને મીડિયાનું સંબોધન કર્યું હતું. પરંતુ એ લોકો નવાઈની વાત એ છે કે વારંવાર રજૂઆત કરવામાં આવે છે. ચોમાસામાં તો હદ થઈ જાય છે, કારણ કે એક બાજુ કાસ પહોળી છે, બીજી બાજુ જ્યારે આ ચાર સાઈડો છે તે બાજુ કાસ એકદમ સાંકડી થઈ જાય છે. જે ચાર સાઈડો છે, દર્શનમ બ્લીઝ, સ્કાય હાઇટ, દર્શનમ ગ્રાન્ટ અને સિદ્ધાર્થ મેગ્નમ. આ જે બિલકુલ રૂપારેલ કાસની બંને બાજુથી આ સાઈડો એ દબાણ કરેલું છે, જેના કારણે આ રૂપારેલ કાસ એકદમ સાંકડી થઈ ગઈ છે. એક હોટલે તો એમાં ગંદુ પાણી પણ છોડે છે તેવા પણ ત્યાંના લોકોના આક્ષેપો છે, જેના કારણે ત્યાં વધારે પડતું એ કાસ પર જેમ કહેવાય ને કે ઊંડાણ બેસતું જાય છે અને એના કારણે પાણી બેક મારે છે. ચોમાસામાં આ લોકોને ત્યાં 7-7, 8-8 ફૂટ પાણી હતું, મગરો બહાર હતા, લોકોના ઘર વખરી સામાનો બગડી ગયા હતા. એ અમે વિડીયો પણ મૂક્યા છે, એ પણ તમે જોઈ શકશો કે વરસાદમાં આ જગ્યાના કેવા દ્રશ્યો હતા. તમે જુઓ કે આ લોકો કેવી રીતે કેટલી કપરી પરિસ્થિતિમાં રહે છે. આ રૂપારેલ કાસ એક બાજુ ખૂબ જ પહોળી છે, બીજી બાજુ ખૂબ જ સાંકડી છે. સ્થાયી સમિતિમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ અચાનક કયા ટેબલ નીચેના વ્યવહારોના કારણે આ કાસ પરના દબાણો પાછા બિલ્ડરોને મહેરબાન કરવામાં આવ્યા છે. બિલ્ડરો જેમ ફાવે તેમ પોતાની મનમાની કરે છે, કારણ કે આ સરકારી બાબુઓ તેમની ચાપલુસી કરતા જોવા મળે છે. અને આ રાજનેતાઓ થોડોક ટાઈમ આવી અને પોતાની ખાદીના જોરે મીડિયામાં હીરો બને છે ને પાછી અચાનક શું થઈ જાય છે કે પાછા પોતાના ઓફિસમાં જઈને બેસી જતા હોય છે, એટલે કે જનતાની કોઈ પડી જ નથી હોતી. લોકો ખૂબ જ ત્રાહિમામ છે. ત્યાંના લોકો થોડાક દિવસોમાં જ મ્યુનિસિપલ કમિશનર તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સંપર્ક કરવાના છે કે આ રૂપારેલ કાસ પરના દબાણો ક્યારે હટશે, આ રૂપારેલ કાસ પર ક્યારે કામગીરી કરવામાં આવશે, ક્યારે તેના પર જે કહેવાય કે એક છત બનાવી દેવામાં આવે, જેથી કરીને મચ્છરોનો ત્રાસ પણ ઓછો થાય. ત્યાંના લોકો ખૂબ જ ત્રાહિમામ છે. ભૂખી કાસનો કોંગ્રેસે વિરોધ કર્યો હતો, પરંતુ આ રૂપારેલ કાસનો વિરોધ કેમ નહીં તે પણ એક બહુ મોટો સવાલ ઊભો થાય છે. વિરોધ પક્ષે આમાં ધ્યાન આપવું જોઈએ અને એના લોકો ખૂબ જ હેરાન પરેશાન છે, ત્યારે આ લોકો કેમ આ રૂપારેલ કાસને નજરઅંદાજ કરે છે તે જોવાનું રહેશે. કારણ કે ત્યાં બિલ્ડરો છે, હજુ કોઈ ગરીબના ગલ્લાઓ હોત, દુકાનો હોત તો કદાચ કોર્પોરેશન હટાવી દેત, સાઈડ પરના કોઈ ગરીબોના દબાણો હોત તો તોડી નાખત, પરંતુ આ બિલ્ડરોના દબાણો ક્યારે તોડશે? પરંતુ નવાઈની વાત એ છે કે બિલ્ડરોએ બિલ્ડિંગ તો બાંધી દીધી છે, હવે આ રૂપારેલ કાસ એટલી બધી બદનામ થઈ ગઈ છે કે જેટલા મકાનો બન્યા છે, શું હવે ત્યાં રહેવા કોણ આવશે? કારણ કે મચ્છરો તો કોઈને બક્ષતા નથી. જેમ દર્શનમ એન્ટિકાના લોકો હેરાન થઈ રહ્યા છે, એમ નવી બિલ્ડિંગમાં જે લોકો રહેવા આવશે એ પણ હેરાન તો થશે જ. એમની પાસે એવું કોઈ જાદુઈ ચિરાગ તો છે નહીં કે મચ્છરો એમને મહેરબાન થશે, ગંદકીની એમને સુવાસ નહીં આવે. એટલે આ બધી જ જે કહેવાય કે સમસ્યાથી પીડાતો આ રૂપારેલ કાસ અત્યારે ખૂબ જ નામ એનું રૂપારેલ છે, પરંતુ ગંદકીથી ભરમાર છે અને લોકો ત્યાંના ત્રાહિમામ છે. ક્યારે આ રૂપારેલ કાસના દબાણો દૂર કરવામાં આવશે, ક્યારે આ રૂપારેલ કાસ પર કામગીરી કરવામાં આવશે, ક્યારે આ રૂપારેલ કાસ ઊંડી અને પહોળી કરવામાં આવશે, જોવાનું રહેશે. અને જે લોકો ઇલીગલ બાંધકામ કર્યા છે તેના ઉપર કાયદેસરની ક્યારે કાર્યવાહી કરવામાં આવશે. ટૂંક સમયમાં જ બીજા અહેવાલ સાથે જલ્દી મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથીને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તમે પણ ભ્રષ્ટાચાર રોકી શકો છો.